હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો એવી હું આશા રાખું છું. અને આજે આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર. તો આજે ફાર્મ ઉપર કામ ચાલુ છે રંચકો વાઢવાનું. તો આજે આપની વાડીએ મજૂર આવ્યા છે રંચકો વાઢવા માટે, કારણ કે આખું એક ટ્રેક્ટર ભરવાનું છે રંચકાનું, એટલા માટે. તો કેવી રીતે અમે આખું રંચકાથી ટ્રેક્ટરને ભરી છે એ તમને બધું બતાડીશ. તમે વિડીયાની અંદર બનીને રહેજો. અને સૌથી પહેલાં તો તમે બધા અમારા વિડીયાને લાઈક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. પછી આગળ વિડીયો જોવાનો ચાલુ કરજો અમારો. જો રંચકો વાટવાનું કામ ચાલુ હોય તો મારા મમ્મી રંચકો વાટવાનું કામ કરે છે અને સાથે ભારી પણ ભરાઈ ગઈ છે. અને આપણે જો મજૂર આવી ગયા છે વાડી રંચકો વાટવા માટે.
You're the night sky trying to make me see your stars. But the dark gets so lonely. Now I see violet, I can feel silence. And the dark's all that I see when your stars have burnt out and your heart makes no sound. I'll find violet in your eyes. You'll always be my night sky. You'll always be my night sky. You'll always be my night sky. You're the night sky hiding behind dark gray clouds. I can't figure you out now. I see all blue. There is so much cold in you, and the silence is so loud when you go. I just stay dancing with my shadow all day. Watch the time, I can't find the point where our two paths align, but you The night sky, I'm trying to see.
મારા પપ્પા રંચકાની ભારી લઈ અને આવે છે. મજૂર વાઢવાનું કામ કરે છે અને પપ્પા ભારી ખણવાનું કામ કરે છે. ભારી ખણી અને સામેથી અને આ બાજુ જુઓ અમારું તો આ બાજુ ટોલી ભરાય છે રંચકાની. તો બહુ બધી ટોલી આખી ફૂલ ભરાઈ ગઈ છે, હજી થોડીક ભરવાની બાકી છે. અને બીજી ભારી પડી છે, બીજી ભારી પડી છે, એને ગોઠવવાનું પણ બાકી છે. તો કેવી રીતે રાખે છે ટોલીની અંદર તમે જોઈ શકો છો કે ટોલી ફૂલ ભરેલી છે રંચકાની. હજી બાકી છે ભરવાની ટોલી, હજી અડધી ભરાણી છે, હજી અડધી બાકી છે ભરવાની. અને માથે જુઓ રંચકાની ભારીયું પડી છે બાંધેલી, એને ગોઠવશે આવીને ભાઈ. તો તો વાડીએ આજે રંચકો વાઢવાનું કામ ચાલુ છે. તમે બધા કોમેન્ટ બોક્સમાં બતાવજો કે આપણો બધો રંચકો વાઢી અને મેં અમે કઈ જગ્યા ઉપર નાખવાના છીએ એ તમે બધા મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. આપણે આખો વિડીયો જોજો તો તમને એન્ડમાં જોવા મળશે કે અમે કઈ જગ્યા ઉપર આવડો બધો રંચકો વાઢી અને નાખવા જાય છીએ. થોડું ઘણું વ્યૂ પર તમને બતાવી દીધું. તો આપણે ટમેટાને ઉતારવા ઉતારવાનું છે શાકભાજી, તો આપણે ફટોફટ ટમેટાને એ ઉતારી આવી અને પછી મળીએ. આપણે હવે જો થોડું ઘણું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. એક વાત કહેવાની હતી તમને કે હમણાં બે દિવસ થયા આપણી પાસે બહુ બધો પવન હતો, તો એના કારણે અમારી વાડીએ થોડુંક નુકસાન થયું છે. તો થોડુંક નુકસાન આંબાનું ઝાડ છે ને એમાં થયું છે. તો શું નુકસાન થયું છે ને એ હું તમને બતાડું કે આંબાની મોટામાં મોટી ડાળ હતી ને એ અમારી જોરદાર પવન ફૂંકાતો હતો ને એના લીધે પડી ગઈ છે. તો જો અન્યાકનેથી આવી રીતે બટકી પડી છે ડાળ, બહુ જ મોટી, અંદર કેરીને બધું આવી ગયું છે ઝીણી ઝીણી. આ આવી રીતે જોરદાર પવનમાં પડી ગઈ એ બહુ મોટું નુકસાન થઈ ગયું એ. પણ આંબા પૂરા થશે ત્યારે આપણે કાપી નાખશું, પણ આંબા તો ખાશું જ. તો જો કેવી નાની નાની કેરી આવી ગઈ એ. જો આ કેરી આવી ગઈ એ. પેલા સાવ ઝીણી હતી, આવી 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 હતી, હવે મોટી થવા માંડી ગઈ છે. આયરી આપણે ડાળ ભલે પડી ગઈ પણ આંબા તો ખાઈને જ રહેવાના આપણે આંબાની સિઝનમાં. તો આપણી આવી રીતે ડાળ પડી ગઈ છે, પણ આપણે તો આંબા ખાઈને જ રહેશું સિઝનના. પછી આપણે કાંઈક વિચારશું ડાળ બાળ કાપવાનું. અને સાથે રંચકો વાઢવાનું કામ ચાલુ છે, તો ટ્રેક્ટર પણ ઓલમોસ્ટ ભરાઈ ગયું છે આપણું. તો એ પણ હું તમને બતાવી દઉં કે ઓલમોસ્ટ અમારું ફૂલ ટ્રેક્ટર ભરાઈ ગયું છે. તો સામેની બાજુ આપની ટ્રેક્ટરની ટોલી ફૂલ એકદમ ભરાઈ ગઈ છે અને હજી પણ ભરવાની બાકી છે, પણ આમ જોવા જાય તો ફૂલ ભરાઈ જ ગઈ છે. સરસ મજાનો ભાઈએ રંચકોને બધું ગોઠવી નાખ્યું છે ટોલીમાં અને થોડુંક વાઢવાનું પણ કામ બાકી છે. તો જો આ અમારી ટોલી ભરાઈ ગઈ છે. તો જો અમારા રંચકા વાઢવાના જે મજૂર છે ને એ લોકો સવારના સાડા છ વાગે આવી જાય અને સાડા અગિયાર વાગે છૂટી જાય. તો વાઢવાનું કામ સાડા છથી સાડા અગિયારનું હોય છૂટવાનું, વાઢવા વાઢવાનું કામ. તમે રંચકો વાઢવા જાઓ, ઘઉં વાઢવા જાઓ, જુવાર બા વાઢવા જાઓ, ગમે એ વસ્તુ તમે વાઢવા જાઓ તો એનું ટાઈમિંગ ઓછું હોય, કારણ કે વાઢવાનું કામ થોડું અઘરું હોય એટલા માટે એનું ટાઈમિંગ હોય છે સાડા છથી સાડા અગિયાર. અને નીંદવાનું કામ કે હોય ને તો એ હોય છે સાડા છથી એકનું. સવારના સાડા છ વાગે જાય અને બપોરે એક વાગે આવે. તો નીંદવાનું કામ સાડા છથી એકનું હોય. અને સામે એમાં બ્રેક લે થોડીક વાર નાસ્તો કરવા માટે, કારણ કે ઘરેથી સવારના વહેલા નીકળ્યા હોય તો થોડીક વાર માટે નાસ્તાનો બ્રેક લે. તો આપણો ક્યાંકને મજૂરો થોડીક વાર બ્રેક લીધો તો હા. તો જો આપણે ક્યાંકને મજૂરને પાણી પીવડાવવા માટે જાય છે. પાણીનો બોટલો લઈ લીધો છે અને આપે હવે પડામાં પાણી આપી આવી. તો અમારું અવળું બધું ફૂલ ટ્રેક્ટર ભરાઈ ગયું છે ચરાનું. તો એમાં ચરોને નાખવા જાય છે એ હું તમને બતાવીશ. તો ચાલો જાય ગૌરક્ષણમાં. તો આ ગૌરક્ષણની ગાયું આવી ગઈ છે ચરા માટે. ચરો પકડવાનું જો અંદર કામ ચાલુ છે. પપ્પા ટ્રેક્ટર હલાવતા જાય છે અને ચરો નાખતા જાય છે. જો અને આપણે સરસ મજાનો આપણો ચરો જે વાઢ્યો તો એ પખડાઈ ગયો છે અને પખડાવવાનું પણ કામ થોડુંક બાકી છે. તો કેવી રીતે પખડાય છે એ હું તમને બતાડીશ. જો આખા ગૌરક્ષણમાં ચરો આવી રીતે પખડી નાખ્યો છે ગાયો માટે.
જો આવી રીતે ચરો પખડવાનું કામ ચાલુ છે.
Your stars, but I've always feared the dark. Now I see violet, I can feel your silence. You always feel so far when your stars have burnt out and your heart makes no sound. I'll find violet in your eyes. You'll always be my night sky. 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 You're the night sky trying to make me see your stars. But the dark gets so lonely. Now I see violet, I can feel silence.
આજનો રંચકાના ગૌરક્ષણમાં દાતા છે વેકરિયા હરીશભાઈ રમેશભાઈ, એના તરફથી આજે રંચકાના દાતા છે ગૌરક્ષણમાં ગાયોના, સ્વીડનથી. મારા આમ તો મારા જેઠ જ થાય, પણ એના નામથી ચરો પડે છે આજે ગૌરક્ષણમાં. જો આપણું અને આપણે ફાઇનલી ચરા પખડવાનું કામ પૂરું થઈ ગયું છે. ટ્રેક્ટર હવે વરાકો લેવા માટે જાય છે.
And the dark's all that I see when your stars have burnt out. And